રાજ્યમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. રાજ્યની ચોપન હજાર સ્કૂલોમાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થશે. વિદ્યાર્થીઓનું પ્રથમ દિવસે કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવશે. પ્રથમ સત્રમાં એકસો પાંચ, બીજા સત્રમાં એકસો ચુમ્માલીસ દિવસ શિક્ષણ કાર્ય કરાવાશે. સુરત સહિત રાજ્યની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. સુરતમાં બત્રીસોથી વધુ શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. શૈક્ષણિક સત્ર વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કુલ બસો ચાલીસ દિવસ શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. પ્રથમ સત્ર નવ જૂનથી પંદર ઓક્ટોબર સુધી એટલે કે એકસો પાંચ દિવસનું રહેશે, જ્યારે બીજું સત્ર એકસો ચુમ્માલીસ દિવસ શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું આજથી શૈક્ષણિક કાર્ય ચાલુ થવાનું છે. તો પ્રથમ સત્ર નવ જૂનથી પંદર ઓક્ટોબર સુધી ચાલુ રહેવાનું છે, જ્યારે બીજું સત્ર એકસો ચુમ્માલીસ દિવસ શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા જયેન્દ્ર પાંડે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી જયેન્દ્ર, આજથી શૈક્ષણિક કાર્યનો શાળાઓમાં પ્રારંભ થવાનો છે. કયા પ્રકારનું આયોજન શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી રહ્યું છે?
જી ધરતી, આ સુરત સહિત રાજ્યભરમાં આજે શૈક્ષણિક પ્રથમ સત્રની શરૂઆત થઈ છે, ત્યારે આપણે સ્કૂલના જે વિદ્યાર્થીઓ તેમને હાલ સ્કૂલમાં પ્રવેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ ઉનાળુ વેકેશન પૂર્ણ કર્યા બાદ હવે પ્રથમ સત્રની શરૂઆત થઈ છે, ત્યારે પોતાના વર્ગખંડમાં પહોંચ્યા છે. ખાસ કરીને જે પહેલું ધોરણ હોય છે વિદ્યાર્થીઓનું, તે તેમના જીવનમાં તેઓ ઉતારવા માટે તેમનો પહેલો દિવસ હોય છે. ત્યારે હાલ આપણે વર્ગખંડની તમને તસવીરો બતાવીશ, જ્યાં વિદ્યાર્થીઓ એક લાઈનમાં અહીં બેઠા છે. કહી શકાય છે કે જ્યારે વિદ્યાર્થીઓ જ્યારે પહેલો દિવસ હોય છે ત્યારે તેમને એક પ્રકારે જે છે જ્યારે આઠ પીરિયડનો સમય હોય છે ત્યારે તેમને કુલ છ પીરિયડ સમજાવવામાં આવે છે, આપવામાં આવે છે. જોઈ શકાય છે આપણે વર્ગખંડના વિદ્યાર્થીઓ જે છે તે હવે પ્રાર્થના કરી રહ્યા છે. જે નિયમ પ્રમાણે પ્રાર્થના કરવાની હોય છે. ત્યારે જ્યારે પ્રથમ સત્રની શરૂઆત થઈ છે ત્યારે આ વખતે કુલ એકસો પાંચ દિવસનું પ્રથમ સત્ર રહેશે અને ત્યારબાદ બીજું સત્ર જે છે એકસો ચુમ્માલીસ દિવસનું રહેશે અને ત્યારબાદ કુલ પંદર થી વીસ જેટલી જાહેર રજાઓ રહેશે અને એસી જેટલી રજાઓ કુલ મળીને આમાં જોવામાં આવી રહી છે. હાલ વિદ્યાર્થીઓને જ્યારે પ્રવેશ આપી દેવામાં આવે આવ્યો છે ત્યારે તેઓ હવે પ્રાર્થના કરી રહ્યા છે. આપણે સ્કૂલના અહીં પ્રિન્સિપલ પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમને પૂછી પૂછીશું કયા પ્રકારનું સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મેડમ, કયા પ્રકારે સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આજે પ્રથમ દિવસ છે ત્યારે?
બસ, બાળકોને હસતા મુખે આવકારવા માટે તમામ શિક્ષકો ઉત્સુક હતા અને બાળકો પણ આજે પાંત્રીસ દિવસના વેકેશન પછી ખૂબ ઉત્સુક હતા અને એ રીતે સમગ્ર આયોજન અમે વાલીઓને ત્રણ દિવસ પહેલાથી મોકલી દીધું હતું અને એ પ્રમાણે બાળકો આજે સરસ રીતે શાળામાં પ્રવેશે એ રીતે અમે બાળકોને આવકાર્યા છે.
મેડમ, ખાસ કરીને નાના નાના બાળકો હોય છે જે પહેલા ધોરણમાં પહેલી વખત સ્કૂલે આવતા હોય છે, તેમના જીવનનો પહેલો દિવસ એવો હોય છે કે ફરી પાછો આવવાનો નથી, તો તેમની માટે ઘણા વિદ્યાર્થીઓ લડતા હોય છે સમસ્યા, તે જો વિદ્યાર્થીઓ કઈ રીતે માર્ગદર્શન આપવામાં આવશે?
અમે ત્રણ દિવસ પહેલાથી ધોરણ એકના વાલીઓને બોલાવ્યા હતા, બાળકોને પણ બોલાવ્યા હતા. તેઓના વર્ગ, નવા બદલાયેલા શિક્ષક, આ તમામ પરિચય અમે ત્રણ દિવસ પહેલા જ કરાવી દીધો હતો. મીનવાઇલ વેકેશનમાં પણ અમે સતત સ્ટાન્ડર્ડ ફર્સ્ટના વાલીઓ સાથે સંપર્કમાં હતા. એ બાળક બાળકોની યાદીમાં અમે પર્સનલી ટીચર સાથે એ લોકોની વાતો પણ કરાવી છે, એટલે બાળકને બિલકુલ પણ નવું વાતાવરણ ના લાગે અને બાળક આજે નવા શિક્ષક સાથે નવા ક્લાસમાં બહુ સારી રીતે હળીમળીને કામ કરી શકે એવું વાતાવરણ સંપૂર્ણ અગાઉથી આયોજનમાં કરવામાં આવ્યું છે.
બિલકુલથી જે પ્રકારે જણાવ્યું કે પ્રિન્સિપલ દીપિકા શુક્લા મેડમે કે જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજથી સુરત સહિત રાજ્યભરમાં જે સ્કૂલો છે તે બાળકોના ખિલખિલાટથી ખીલી ઉઠશે અને સ્કૂલ પણ ગુંજી ઉઠશે. ત્યારે કહી શકાય છે કે જ્યારે હવે જે શૈક્ષણિક વર્ષ છે બે હજાર પચીસ અને છવ્વીસનું કુલ બસો ચાલીસ દિવસનું રહેશે, તેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરેલા આ કેલેન્ડર અનુસાર આ સત્ર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે નવ જૂનથી પંદર ઓક્ટોબર સુધી આ એકસો પાંચ દિવસનું રહેશે. ત્યારબાદ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું જે છે દિવાળી વેકેશન પણ રહેશે. બીજું ત્યારે બીજું સેક્શન જે છે છ નવેમ્બરથી ત્રણ મે સુધી રહેશે, એટલે કે એકસો ચુમ્માલીસ દિવસનું રહેશે. હાલ વિદ્યાર્થીઓ ત્યાં પ્રવેશ આપી દેવામાં આવ્યો છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓ નિયમ પ્રમાણે તેઓને પ્રાર્થના કરવામાં આવી રહ્યા છે. શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવતી હોય, કેમ કે તેમની જે શરૂઆત છે તે ભગવાનના મુખેથી થાય તેવી એક માન્યતા પ્રમાણે વિદ્યાર્થીઓ પ્રાર્થના. જી ધરતી.
જી જયેન્દ્ર, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઉનાળુ વેકેશન બાદ શૈક્ષણિક કાર્યનો આજથી ફરી પ્રારંભ થયો છે. તો સુરત સહિત રાજ્યની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે.
ઓકે.